સુરત શહેરમાં લુમ્સનું કારખાનું ધરાવતા વિશ્લેષ કુમાર પટેલ અલથાણ વિસ્તારમાં આવેલા માર્તન હિલ્સ બિલ્ડિંગમાં છઠ્ઠા માળે પરિવાર સાથે રહે છે. પરિવારમાં 30 વર્ષીય પત્ની પૂજા અને 2 વર્ષીય પુત્ર ક્રિશિવ હતો. આ દરમિયાન ગત બુધવારે સાંજે પૂજાબેન પુત્ર ક્રિશિવને લઈને કોમ્પ્લેક્સમાં આવેલી સી વિંગ્સમાં 13મા માળે બ્લાઉઝ સીવડાવવા માટે આપવા ગયા હતા. જો કે ત્યારબાદ માતા પુત્ર બંને ભેદી રીતે બિલ્ડિંગની નીચે પટકાયા હતા. બિલ્ડિંગમાં ગણેશોત્સવનું આયોજન થયું છે. મંડપથી માત્ર 50 મીટરના અંતરે જ બંને પટકાતા થયેલા અવાજના પગલે દોડધામ મચી જવા પામી હતી. રહીશો એકત્ર થઈ ગયા હતા. માતા પુત્રને ઇજાગ્રસ્ત જોતા 108 એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી. બંનેને તુરંત નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તબીબે બંનેને મૃત જાહેર કરતા પરિવાર અને શ્રીજી ભક્તિ સાથે ઉલ્લાસભર્યા વાતાવરણ વચ્ચે અચાનક શોકની કાલીમા છવાઈ હતી. સમગ્ર ઘટના કેવી રીતે બની તે જાણવા પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. જો કે બંને અકસ્માતે પટકાયા કે માતાએ પુત્રને સાથે લઈને ઝંપલાવી દીધું તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે.